નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપ સૌનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે યુરીયા ખાતરને શું મહત્ત્વ હોય છે, યુરીયા ખાતર શું છે એના વિશે વાત કરવાની છે. તો વિડીયોને સંપૂર્ણ જોજો અને યુરીયા ખાતરના અંતમાં હું કયા પાકની અંદર વપરાય છે અને કયા કયા તત્વો આવે છે એના વિશે વાત કરવાની છે. તો વિડીયોને સંપૂર્ણ જોજો અને હા, Khatedar ni kheti ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી દેજો. હવે મિત્રો, યુરીયા ખાતર શું છે એના વિશે વાત કરીશું. યુરિયા એ નાઇટ્રોજનનો સ્ત્રોત છે, જે પાકની વૃદ્ધિ અને વિકાસ માટે આવશ્યક પોષક તત્વો છે. નાઇટ્રોજનનું પ્રમાણ છેતાલીસ ટકા વધારે હોવાને લીધે યુરિયા છે દેશમાં સૌથી મહત્ત્વનું નાઇટ્રોજન ખાતર છે, જેમાં પ્લાસ્ટિક ઉત્પાદન અને પશુઓ માટે પોષણના પૂરક તરીકે ઉપયોગી પણ છે. યુરિયાને ખાસ કરીને કૃષિ તરીકે પણ વિકસાવવામાં આવે છે. એમાં લીમડાનું આવરણ યુરિયાના નાઇટ્રો નાઇટ્રોફિકેશનને ધીમું કરે છે, જેનાથી જમીનમાં પોષક તત્વોનું શોષણ વધે છે અને ભૂગર્ભ જળનું પ્રદૂષણ પણ ઘટે છે. માટે ખેડૂતો છે એ પાકની અંદર યુરિયા નાખવાનો આગ્રહ વધારે રાખતા હોય છે. પણ આપણે જે વિડીયોની અંદર આપણે બતાવવામાં આવે છે એ યુરિયા અને મહાધન ચોવીસ ચોવીસ જીરો બંને ખાતરને મિક્સ કરી અને આપણે પાકની અંદર છંટકાવ કરવાનું છે. તો આ હતું યુરીયા ખાતરનું મહત્ત્વ. હવે મિત્રો વાત કરીશું યુરીયા ખાતરના ફાયદાઓ વિશે. તો વિડીયોને સંપૂર્ણ જોજો. પહેલો ફાયદો છે છોડમાં વૃદ્ધિ અને વિકાસનું પ્રોત્સાહન આપે છે. ત્યાર પછી મિત્રો બીજો ફાયદો છે છોડને નાઇટ્રોજન પર્યાપ્ત પુરવઠો સુનિશ્ચિત રાખે છે. યુરીયા ખાતરની અંદર નાઇટ્રોજનનું પ્રમાણ છેતાલીસ ટકા આવે છે. ત્યાર પછી ત્રીજો ફાયદો છે ઉપજમાં વધારો કરે છે અને ચોથો ફાયદો છે કે પોષક તત્વોને સમૃદ્ધિ અને સ્ત્રોત આપે છે. ત્યાર પછી મિત્રો મૂળનો વિકાસ પણ થાય છે. હવે વાત કરીશું મિત્રો યુરીયા ખાતરને કયા કયા પાકની અંદર વાપરવામાં આવે છે, જેથી કરીને નાઇટ્રોજનનું પ્રમાણ પાકને મળી રહે. તો મિત્રો વાત કરીશું કે ઘઉં, કપાસ, તલ, તુવેર કે જેવા જેવા શાકભાજીવાળા ફળોની અંદર યુરીયા ખાતરનો ખેડૂતો છંટકાવ કરતા હોય છે. જે પાકની અંદર નાઇટ્રોજનની ઉણપ હોય તે પાકની અંદર યુરીયા ખાતરનો ઉપયોગ કરી કરી શકાય છે, કારણ કે યુરીયા ખાતરની અંદર છે ને એ છેતાલીસ ટકા નાઇટ્રોજનનું પ્રમાણ આવે છે અને બધા ખાતરની સૌથી વધારેમાં વધારે નાઇટ્રોજનનું પ્રમાણ આવતું હોય તો છે યુરીયા ખાતરની અંદર આવતું હોય છે. માટે ખેડૂતો છે એ યુરીયા ખાતરનો વધારે.
હવે મિત્રો આપણે વાત કરીશું કે યુરિયાનો ઉપયોગ કેવી રીતના કરવો. તો પહેલું છે મિત્રો કે પાકના ચક્રને ધ્યાન, સ્થાન, પ્રમાણ અને સમય જેવા મહત્ત્વના પરિબળોને ધ્યાનમાં રાખીને જમીનમાં યુરિયાનો ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી મિત્રો છે, જો યુરિયાને ખુલ્લી જમીનની સપાટી પર લાગુ કરવામાં આવે તો એમોનિયમ કાર્બોનેટ ઝડપથી જલવિસર્જન થવાના કારણે, સ્થિરતાને કારણે એમોનિયાનો નોંધપાત્ર જથ્થો છે એ નષ્ટ થઈ જાય છે. એટલે કે યુરિયા છે સૂર્યપ્રકાશના કારણે છે એ હવામાં ઉડી જાય છે અને નાઇટ્રોજનનું પ્રમાણ છે એ આપણે જમીનની ઉપરથી પચાસ ટકા કે વધારે છે એ જમીનની ઉપરથી છે સૂર્યના કિરણોને લીધે છે એ હવામાં ઉડી જાય છે અને નાઇટ્રોજનનું પ્રમાણ આપણે જમીનમાં ઘટી જાય છે. એટલા માટે છોડને પૂરતા પોષક તત્વો મળતા નથી અને એ છોડનો વિકાસ નથી થતો. એટલા માટે છે ને યુરિયાનો છે ને એ ભેજ હોય ને ત્યારે જ આપી શકાય છે. ત્યાર પછી મિત્રો છે તેને વાવણી સમયે અને ઊભા પાકમાં પણ લાવવા જોઈએ અને વાવણીના સમયે ભલામણ કરવામાં આવેલા ડોઝનો અડધો ભાગ અને બાકીનો અડધો ભાગ ત્રીસ દિવસ પછી અથવા તો પંદર દિવસના અંતરે જમીનમાં યુરિયાનું જલ વિભેજ જલ વિભાજન એમોનિયા રોપા હોય થયે ઈજા પણ જવાબદાર છે. એટલે કે મિત્રો છે ને પંદર પંદર દિવસના અંતરે છે યુરિયાનો આપણે પાકની અંદર ડોઝ આપી શકાય છે. ત્યાર પછી મિત્રો પાકની જરૂરિયાત અને જમીનની સ્થિતિને અને ક્ષારનો ક્ષાર પ્રમાણે છે યુરિયાનો ઉપયોગ કરવામાં આવે છે. આમ ગણો ને તો મિત્રો છે ને એ નેનો યુરિયા અને આપણે બેગની અંદર આવતું યુરિયા એ બંને છે એક આમ સેમ જ છે, પણ નેનો યુરિયાની અંદર છે ને એ એ માઇક્રોસ ન્યુટ્રન્સ આવેલા હોય છે ને એટલે એ છે ન્યૂટનનું એટલે નાઇટ્રોજનનું પ્રમાણ છે એમાં સૌથી વધારે હોય છે. તમે એક બેગ નેનો એક બેગ યુરિયાની આપશો કે એક બોટલ નેનો યુરિયાની આપશો, બંનેનું પ્રમાણ છે એ એનો ઉપયોગ તો બહુ બંનેનો સરખો છે. એટલે અત્યારે છે ને યુરિયાનો શોર્ટેજ હોવાને કારણે છે યુરિયા બેગ બજારમાં આપણને મળતી નથી, અથવા તો મળે તો ઊંચા ભાવની અંદર મળે છે, અથવા તો એની તેની સાથે નેનો યુરિયાની એક બોટલ પણ આપે છે. આવું બધું થતું હોય છે, પણ આપણે છે એ બંનેનો ઉપયોગ એક જ છે. ત્યાર પછી મિત્રો વાત કરીશું કે હવે અત્યારે જે હું તમને બતાવી વિડીયોમાં બતાવી રહ્યો છું એ શું છે. તો હાલમાં છે ને અત્યારે વિડીયોની અંદર જે હું તમને બતાવું છું ને એ છે યુરિયા અને મહાધન ચોવીસ ચોવીસ ખાતર બંને સંપૂર્ણ મિક્સ કરેલા છે. એનું કારણ એ છે કે આપણે છે એ ઘઉંની અંદર છંટકાવ કરવાનો છે. ઘઉંની અંદર છે કૂપળા આવતા હોય છે, પછી ઘઉં મોટા થઈ જાય પછી છે એ કૂપળા છે એ ની અંદર ખાતર અંદર ઉતરી જતું હોય છે તો કૂપળા બળી જતા હોય છે, એવું બધું પ્રશ્ન થતા હોય છે. પણ આ કૂપળા ન બળે એના માટે છે અત્યારે નાના ઘઉં છે ત્યારે જ આપણે યુરિયાનો છંટકાવ આપી દીધો હશે ને મહાધન ચોવીસ ચોવીસની ડીએપીનો પણ છંટકાવ આપી દીધો છે. એટલે મોટા ઘઉં થાય ત્યારે એ જરૂરી પોષક તત્વો જમીનમાંથી મળી રહે.
તો મિત્રો, વિડીયો જો તમને અમારો સારો લાગતો હોય તો એક વખત વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે આપણી ચેનલ ખેતીની છે, ખેડૂત કઈ રીતના આગળ આવે એ બધા પ્રયત્નો આપણે કરતા હોઈએ છીએ. તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે હજી એક મારે તમને એક સરસ મજાની ઇન્ફોર્મેશન આપવાની છે આગળના વિડીયોની અંદર કે યુરિયાના શું શું મહત્ત્વ હોય છે, યુરિયા નાખવાથી જમીન બંજર થતી જાય છે કે કેમ થાય છે તેના વિશે વાત કરવાની છે. તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારે જો હું તમને વિડીયો સરસ મજાનો બતાવું છું, એમાં છે એ યુરિયાનું જ પ્રમાણ સૌથી વધારે છે, કેમ કે છે એ નાઇટ્રોજન છે આપણે જમીનની અંદર જરૂર છે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ પાસેથી રજા લઉં છું. ધન્યવાદ.